શું કહો? હા, એ તો અમારા ગામમાં બે ત્રણ ચકલા ની એને ઉડાડવાના.
તે ચકલા કોઈ બાદ ના બને મોટા.
એટલે કુને કહો રતુજી તમે?
તો તમે કોને કહો હતા?
હું તો વાતો કરતો મારા મહેમાન સંગાત.
હા, તો આની વાત કરતો તાન.
એટલે ફોને ચાલુ નહીં, બેટરું છે અંદર.
આ લઈ
એમ તો અમારે છે ઓરિજિનલ. હું તો વાતો કરતો કરતો આવતો.
હા, તે અમે નહીં વાતો કરતા તાન.
એટલે તમે કીધું કોને આ બધું?
અમે તો તમને કીધું, અમે ફોનમાં વાત ચાલુ છે અમારે કે ચકલા કોઈ બાદ ના બને મોટા.
શું વાત ચાલુ છે? એટલે અમે એડે ગયા એટલે ડાયલોગ મારવાના.
તે તે અમે અમારા રસ્તેથી યાદો.
અમે તમારું ઘર છો એકલાનું હે ગામમાં?
હા, તે અમે તો કીધું કે અમારું એકલાનું હે, પણ તમે એટલી દઈને હેડો ને એટલી દઈને એમ કહેતા કહેતા જો
આ રસ્તો છે તમારા બાનો હે,
તો તમારો નહીં, અમારો રસ્તો હે.
રોજ એડવાનો હું.
હા, તે હેડો કી
આ તો બોલવાનું નહીં વખત,
આ મોટા વાળા.
કોઈ બોલવાનું નહીં. ઘરને પણ બધું તોડાઈ નાખી.
અલે કશું ના તૂટે, હેડો લે તમે ઉપર જો હડજો.
અંદાજી હુઈ જો ને યાર.
તમારે કોમ ને તો તમારા ભાઈને હાદો હડો.
એવું?
હા દો, અમારા વાળા હું એકલો કાફી ઉડ્યા.
હા, તો તમારા વાળા તો. હલો, કેટલે હો હરીજી?
હા દો,
હે
કેટલે હો?
ચોયની ઘેર વળી ઊંઝ્યા તા.
તો આવો કે યાર, ઝઘડો થયો આ રતુજી ઘર આગળ.
આ શું હે ખબર હે?
એટલે શું હે, ચોકાન ઝઘડો થયો?
વાઘ હે વાઘ,
આ રતુજી ઘર આગળ.
પેલા મોટા માથાળો, પેલું મોટું બધું માથું,
ઉવે ઉવે ઉવે, પેલો પાડા જેવો રહ્યો ને.
વાઘ વાઘ.
એટલે ભેજ
ઉવે ઉવે, અને હંગાત ભોપાઈને લેતા આવજો.
આ બે વડને વડને પેલા ભેજ બે ભેગી થાય લડશે ખાલી ખોટી.
ઉવે ઉવે, હારું, તમે જલ્દી આવો.
જેટલા આગળ વાળા હોય ને એટલા નાદી લેવાના.
કોણ બોલ્યું આવું?
ભેંસ બોલી ભેંસ.
સારું, આ મથુર ને મારો બેટો જો અંદર ઝઘડા કરતો ફરે હોય એનો બાન ખાલી ખોટું. ભોપા બાર નીકળ કે ભાઈ તું બાર આય, તું વાત કરું તને.
હા, હું હે રાતે યાર ઊંઘવા દે કતાનમાં.
મોનાલ તું ભાઈ આ મોટો હું તારથી બાર આવો.
શું હે તે? હું પણ હે પણ કોમ કે
એટલે બાર તો આવો યાર, બાર આવો પેલા.
કોમ કે આપણે તો ઊંઘ છે.
એટલે આ કે ના છૂટું વાટું છોડીશ.
એટલે ઊંઘાવે પણ યાર કનો થયો બા?
ઝઘડો થયો હે. એટલે વટ પેલા તો આપણે મગજ મોટો નહીં, એને કર્યો.
હળો ધોકા ઉડાડીએ. ઉવે,
શું નામ છે ને એનું? એને કર્યો.
તો મગર ઊંધો તમ પાડી યાર તમે.
આમ પેલી ભેંસ અંગાત હોય આપણે ગોમની ભેંસ યાર.
શી ભેંસ? ઓવે, સમજ્યો સમજ્યો. કેવું થયું?
કશું નહીં, એક કોક એવો બોલ્યો કે ચકલા કોઈ દી બાજ ના બને એમ કોક કહેતો હતો.
અત્યારે હાડો પાડી નાખો એમાં શું વળી.
ના ભાઈ શાંતિરાજ, તું બગાડી છે હમણાં મને મને યાર.
એટલે પણ આવું લેવા
આવું ના જુએ તાર નાખી દે તું, નાસી દે કે લે. આ શું યાર આવું
એટલે એકી બોઢે પાડી દે પા તને બંધા નાખ.
પાઇપ છે
સરપંચ, તમે મોટા વાળા જેમ છો એમ બરાબર છો?
હા, તે હાથ લાવો લે, તમારે જેટલા હોય હાથ લાવો હડો ફટાફટ.
અરે આવતા જ હશે અમારા વાળા તો.
એ ચોથી ચૂકતું જોમ્યું.
આ આયા મારા બે વંકા. અલે આ ભૂલી ગયો. એક છે
તું ભાઈ શું યાદ કરીને આવે
હઈ
ક્રાંતિકારી, બીજો છે શાંતિકારી.
ઓય યાર લાકડું ભર.
અને ત્રીજો છે મગન મોઢો.
ભેંસ ભેંસ ભેંસ
આ કડવો ચો મરી ગયો કડવો.
એ અલા શું વાડ્યું એ?
એ ભાઈ તું જતું ઘેર.
ટીંગુ હે ટીંગુ ટીંગુ આયો.
તને કેમ ડીંગુ લે?
ઈ ટીંગો આવ્યો.
મારા ભાઈને તું ડીંગુ કે?
અલ્યા આ આ પાડો રે કે રહ્યો.
ટીંગુ ટીંગુ ટીંગુ
ના નાખો થોડી.
ઈ આપણે વન વાળા નહીં આ તું હું તો ભૂલી ગયો.
ટીંગુ ટીંગુ.
અલે આપણે યાર તમ
ભૂલી ગયા.
એટલે રેકવાનું ઓછું
થોડા પાવન ના કરે,
એ
કરો.
પૈ જાહે આ
શું લે?
પાવન ના કરે
બધું પૈ જાહે.
પાવન
બેટા.
પટાઈ નાખ્યું.
અલ્યા તમે બધા પતી જાહો લે.
આ આવું ના કરાય બકા, ના કરાય.
બોલે
અલે આ માફીઓ માગે ઈ મોટા
એ
એ
એ ટીંગુ તું ઘેર ઉપર
વાહ વાળા, આ નેના વાહ વાળા માફીઓ ના માગે લે.
તોડી નાખો.
કડવે તમે યાર હું હું
આ તો ખાલી મજાક કર્યું છે.
લો ઘડીક છૂટ આલો,
આબરૂ ખો.
બાકી
લો લો ઘડીક છૂટ આલો. જો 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 તમારે જે કરવું એ કરો.
આ મેદાનમાં
લો લાવો વાહ આને આમાં
કોને કોને
રતુજી તમારામાં દમ હોય તો બોલાવો તમારા ભાઈને.
ટીંગુ. એ ભાઈ બે મિનિટ આખો છે આ ટીંગુ અને હંગાથ આપણે આપણે પાડી ના પાડ ના
અલે આપણો ભાઈ છે યાર, ગમે તેવો તોય.
તો ટીંગુ યાર અમર ના અમાર
એ
ટીંગુ લે
પાસે લાકડા પડાયેલું
ઝઘડા કર્યો.
મરી ગયું લે મારા હાથની માર ખાઈને.
અમાર પાસે ધોકો પડેલો આવું ચાલતું જ.
લે વાની ખુરશી મુરજી
આ રોડું ફાડી સોડી.
બે આઈ જણા હોત. તમે ગમે ચાર રહ્યા.
હા
અરે તો એકલા જ કાપી.
એ
અલે બે આઈ જા ને માર ખાતામાં તૂટી જઈ છે. એ
બે
બેહી પાંચ રતુજી બોલના છો.
આખું જા ભાઈ. એ
રતુજી આપણે બે આગેવાન એટલે સમજીને બેસી જો તમે.
તને આગેવાન બનાવે ભાઈ તમને?
હે આપણા
તું તારું ધ્યાન નહીં ચાલતું, તું ચો આટલે આગેવાની કરે?
આપણા કુટુંબનો યાર હું આગેવાન છું.
એ
કાલ પેલો ડોશીએ
પેલા
ઓય તો કાઢી બી લેલા હે આગેવાન નથી.
દોડાયો.
એ તને
એ બધા ઉભા રહો.
અલ્યા હું તો કંટાળે બેસવા દો.
એ ભાઈઓ સૌથી મોટો હું શું ખબર છે?
તમાર ખુરચી યાર.
નહીં તો તમારી હાઈટો વધી ગઈ. આ વોટ જેવડો છે.
ભીખ માંગો ભીખ માંગો ઈ ભીખ માંગો.
એ એવું નહીં કહેવાનું ભાઈ.
આ ટીંગુ ટીંગુ આ કોને મોટો બનાવ્યા બડી?
આ બાય.
ઉભા રહો ઉભા રહો.
એ ગીતો વાગે રે.
તમાર હોય ને એટલા બોલાવો.
આ તો બોલાવડાવું છું, ખાલી બોલાવશું.
અને મારા ભાઈને તમે ડીંગુ ચમ કીધો?
ટીંગુ તો ટીંગુ કહું.
હા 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 તમે મન ટીંગુ કહેનારા છીએ.
અમારમાં મોટો થઈ ગયો.
આઈ જા ભાઈ યાર. થઈ ગયું થઈ ગયું.
મોટો છે પણ.
હા કરે છે રોજ.
અલ્યા ગમુજી બીમાર પડ્યા ને તો તમે મારાથી મુત્રી ભરો.
હા એ ચિયો હે.
મારા ભાઈને કેમ ધમકાવી લે?
એ
ઓય એ બેઠો આટલે.
એ
એ હરી બેઠો.
માપે
મારવા નહીં
એ
કોણ સમજે ને હમણાં કડવાજી
મારવા નહીં.
એ હરી બેઠો આટલે.
બાકી માપે.
એ ભાઈ હરી બેઠો હજી.
આપણે આ લડવા નહીં, શાંતિ રાખો.
હરી બેઠો હજી હો મંગા.
એ તમોજી હા હરીન બારી બધા ઉલડી જાય.
મારવા નહીં મંગા.
બેન ઈ બેન એ
અને આ યાદડું છે, યાદડું
ઓય
વાંધી નાખ્યો.
લઈને ના આવે.
યાદરું યાદરું વાગે એટલે બધું બધું.
તમારે સમજાઈ દે, પટાઈ નાખ્યો,
માર ઘરનું.
તે બંબુ લઈને જાય.
પટાઈ નાખ્યો, કઈ દે નાખે.
ઘરનું ફોડું ફોડી નાખ્યું.
અલે પટાવો તો પટાઈ ના જા.
તો એકને મારવા પડશે.
આખું રે છૂટ બેન તું બેન
મને તો મજા આવી યાર.
એ એ બેન બેન એ
એ છોડો કે લે. બેન
લે ભાઈ જોનિયર હોતી.
અમે તો મજા આવે જોવાની ને.
ફોડું ફોડી નાખું.
અલ્યા તમે અમને કબડ્ડી મરાયા તા ને?
ના ના નહીં ફોડું.
હા તમે અમને કબડ્ડી મરાયા તા.
હા અરે તા ને અમે તો નવાઈ નહીં હે.
અમારે હવે અખાડો રચાવો છે.
અખાડો તે રચાઈ દઈએ.
તારો તારો બાર રમશે
તે હવે મામલો મેં હતા ને જો
અલ્યા તાર
મારશે પેલા બા.
મોટા વાવડા કમ છીએ.
અલ્યા ચમડો ઉપર પડશે ને તો બધું.
એટલે પેલા રાતુજી
જાવું જ જા.
ઉપર
આ બેઠો.
આના વાયન મોય આ પાડો હે ને તો આમાં
હા બે બેન તો હું એકલો મારું.
અલ્યા માફી મંગાઈ
અને
આખો જા ભાઈ બે જ દો ભાઈ યાર.
આવે કે તમે એ તારે મને રાતો રાત ઉપાડી નો છે ઓરાગીએ.
આ પાડા માટે તો મારો ભાઈ આ ઉભો જો. આ ઉભો છે બંકો, તારે તને મારીશ.
ઊંટિયો, આ તમારો ઊંટિયો.
અલ્યા છ ફૂટ નો હે મારો ભાઈ.
લે
ઊંટિયો હે. વાહ ભાઈ, આ તો અમારો હજુ ગમુ કિંગ નહીં આવ્યો.
એ તું બંધ થાલે. બોલ ને બોલ ફોડ નાખીશ તારી તો હું.
ના કે તારે એને મારે ગમુ મરી નહીં ગયો ભાઈ કોઈ.
અરે અમારે બાજુ અલ્યા તમારે ખુરશીઓ ઉપાડવાની તાકાત નહીં, તમે અમન મારશો લે.
ઊભો થાય
કુર્ચીની જો વાત કરે તારો તો તમારે રાતો રાત ઉપાડી.
ઊભો થા. ઊભો થા.
આમ, આમ, શેટો લઈ લે.
એ એ મારા ભાઈને નહીં અડવાનું.
એમ તો મુએ ઉપાડું છું આ આ જો
હાલના ટપલી વાકડીથી પાડી દો.
આ જો મારો ભાઈ જો ખાલી આમ.
લાઈ વજન કેટલો યાર.
આગળ હું ઉપાડો, આગળ.
આ જો
આવા ત્યાં.
ઉભો રે, ઉભો રે, હું તને ઉપાડું, ઉભો રે.
યાર.
તાર ઘેર જઈને હુઈ જો.
અચ્છા હુઈ જો હવે હેડો.
અને કાલ આઈ જાજો રોમસિંહ ખેતરમાં અખાડો રચાવાનો છે.
એ બકરીઓ તે આઈ જાજો ને હોયા.
ઓય, બકરી નાખેલા ઊંઘ આવે ચાલે એ
બતા લે બતા. આઈ જાજો બકા,
બંધ થા.
બાપે
આઈ જાજો,
બંધ થા.
વટવન કરો વટવન કરો.
બંધ થા લે.
અલ્યા વાને લે માર ખાવી લાગી યાર.
આઈ જાજો.
આ હાડી જેલી પાઇપ લઈને આવી
આઈ
બકા આઈ જાજો.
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 એ એ હા
ભાઈ
તું મને છોડ દે.
બકા જાડો ઘેર.
ખાલી તું તું મને છોડ દે, ખાલી તું મને છોડ દે.
ભાઈ બીજું કોઈ નહીં, ભાઈ માર મારવા પડે.
એ મન તો પકડો લે, એ મને
તું એ ભાઈ તારે જોડ.
આ હાડેલી પાઇપ લઈને આય ઉડ્યો.
પકડો.
અમને ખબર છે તારે
બા
પાઇપ આલે. પાઇપ આલ.
ઓય.
એ એ ઉભા રહો, હવ હવ ના ઘરે જો કાલ અખાડામાં જજો.
હા, અખાડામાં આવજો ભાઈ.
હેડો હું માં ઘરે જો.
છે.
અખાડામાં આઈ જાજો.
બકા જતા રહો, જતા રહો કે ભાઈ.
નેકળ. એ નેકળ. અરે હરીજી, હરીજી, એ રે રતુજી,
અખાડામાં આઈ જાજો.
અલે તું આખો રે તી.
રતુજી. તું જા વધી.
એ આ
ઓય અખાડામાં આઈ જાજો.
એ રેકડો.
અરે ભાઈ તું દબાઈ ગયો રે. નીકળો આવ્યો અમારી સાઈડ.
નેકળ.
નેકળ.
એ દારૂડિયા
નેકળો. એ આ જાય તો.
જો લે.
એ તમે ઢોલ વગાડો.
તમારા પર તાકાત હોય તો કાલ આવી જાજો અખાડા.
આઈ જા એને કર.
ચાલો. તમે તમે બે જણા તમે બે જણા રે બે હે
તું નેકળ.
નેકળ કે ભાઈ નેકળ.
તમે તમાર બે છે.
અલે આ સિંગુન સમજાય છે ને મારા.
પણ તમે ઢોલ વગાડો નહીં.
નેકળ.
બંધ થા. બંધ થા.
એ બા
એ નહીં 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 મારવો. એ એ હરીભાઈ જો મારતા નહીં બા.
અલે હરીજી, હરીજી.
ના મેલું કદ્યાલ.
એટલે તારે ભાઈ પાઘડી પહેરવાનું ઠકાણું નહીં, તું અમને શું મારી છે લે?
અલે આખો જા ની યાર વધી.
અલા એ શું તો વચ્ચે આવે યાર, શું વચ્ચે આવે, વચ્ચે આવે ભાઈ તું.
અલે પણ મન અલે તારો ભાઈ શું યાર. હેડો. અને અખાડાની ટ્રેનિંગ કરો ભાઈ.
બેજા બધી બધી ટ્રેનિંગ જ છે મારે.
એ.
તું ઢોલ વગાડ લે.
એ.
તું નેકળ.
ના.